નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો 13 તારીખ 12મો મહિનો 2024ને વાર મિત્રો શુક્રવારના રોજ આજની આવકની વાત કરીને મિત્રો, સ્ટોકની વાત કરીને મિત્રો, તો અત્યારે 3 બ્લોક્સનો સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો. બ્લોક નંબર 2, બ્લોક નંબર 3 અને બ્લોક નંબર 5 ભરેલા છે મિત્રો આખે આખા. અને હરાજીનું કામકાજ અત્યારે બ્લોક નંબર 2માંથી ચાલુ થવાની તૈયારી છે. તમે જોઈ શકો છો પહેલી લાઇનમાં બધા વેપારી ભાઈઓ આવી ગયા છે મિત્રો, ઓક્સમેન ભાઈ આવી ગયા છે મિત્રો. અને મિત્રો બજાર વિશે તો એક વાત કરી લઉં તો મિત્રો બજાર ધીમે ધીમે બજાર સુધરતું જાય છે મિત્રો. એમ સૂકા સારા ક્વોલિટી માલ આવે છે મિત્રો. 2800, 2850, 2900 લગીન વેચાણા હતા મિત્રો માલ, તમે જોઈ શકો છો. અને કાલ એક રેવા મરચાંનો વકલ આવ્યો હતો, તે પણ 2801 રૂપિયામાં વેચાણો હતો મિત્રો, સારો વકલ હતો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ જેવું ચાલુ થાય તેવું જ આપણે હરાજીમાં જઈએ, જાણી લઈએ આજના કેવા રહીએ છે મરચાના બજાર ભાવ.
ચાર બારી 2000 19 51 2 50 21 50 22 બાપભાઈ 22 50 23 50 24 50 25 25 25 તારા થાય ભાઈ જોઈ તો જ 25 50 26 26 થયા 50 મબ્બાઈ 26 50 57 57 57 57 50 નારાયણભાઈ 57 57 51 મારતી.
સાહેબ, ચાર પછી બે કરજો ઓરા. હાલો સાહેબ, આ ચાર ભરી મૂકી દો ઓરા.
હાલો ભાઈ 24 51 25 24 51 25 22 51 23 23 22 51 આરપી.
હાલો. હાલો, હારું હોય, હાલો.
2751, 2751 રૂપિયાનો ભાવ થયો આનો. 2751 રૂપિયાનો ભાવ તમે જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે. 2751 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, 2751. આ 2251 રૂપિયાનો ભાવ થયો આનો, 2251 રૂપિયાનો ભાવ થયો. બે વકલ બાજુ બાજુમાં, એક 2751માં વેચાણો અને આ 2251માં વેચાણો છે મિત્રો.
401 450.
2201 રૂપિયાનો ભાવ થયો, 2201 રૂપિયાનો ભાવ થયો, 2201 રૂપિયાનો ભાવ થયો છે. આ સાનિયા મરચું છે, આમાં કોક ડાઘી જોવા મળી રહ્યું છે. 2201 રૂપિયામાં વેચાણું છે.
851 800 800 800 851 851 રૂપિયામાં ભારત.
751, 751 રૂપિયાનો ભાવ થયો. ફોરવર્ડ ને હવાવાળું બધું મિક્સમાં છે. 751 રૂપિયાનો ભાવ થયો. તમે જોયો આ માલ 751 રૂપિયાનો ભાવ થયો છે. લીલે લીલું આવ.
2100 2150 2150 ચાલુ થાય એટલે ગાલવાનું હોય. 2150 2100 ને 1 લખજે ભાઈ સાલી બકરી.
2101 રૂપિયાનો ભાવ થયો આનો. સાનિયા મરચું છે, 2101 રૂપિયાનો ભાવ થયો. તમે જોયો સાનિયા મરચું છે અને એમાં કોક ફોરવર્ડનો દાણો જોવા મળી રહ્યો છે કોક, બાકી કલરવાળો જ માલ છે અને સૂકો માલ છે.
પેન્ડિંગ કરો. પેન્ડિંગ.
351. હવે તો રેડી હે ને?
દીવ કરતો.